સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પૂરથી થયેલ નુકસાનીનો તાગ મેળવવા માટે કેન્દ્ર સરકારની ટીમે વડોદરાની મુલાકાત લીધી. વડોદરામાં પૂરથી નુકસાનીનો તાગ મેળવવા માટે કેન્દ્ર સરકારની ટીમે મુલાકાત લીધી. વડોદરા શહેર અને જિલ્લામાં પૂરથી થયેલા નુકસાનનો તાગ મેળવવા અને આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે કેન્દ્ર સરકાર દ્વારા મોકલવામાં આવેલી એક ખાસ ટીમ પહોંચી હતી. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાજેન્દ્ર રત્નુના નેતૃત્વમાં કેન્દ્ર સરકારની ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમના સભ્યોએ વડોદરાના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરવા ઉપરાંત આજવા સરોવરની પણ મુલાકાત લીધી હતી. ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમમાં નાણાં વિભાગના ચિન્મય ગોટમારે, જળશક્તિ મંત્રાલયના યોગી વિજય, નેશનલ રિમોટ સેન્સિંગ સેન્ટરના એવી સુરેશ બાબુએ સવારે કલેક્ટર કચેરી ખાતે પૂરની સ્થિતિ અને તેના કારણે થયેલી નુકસાનીનો તાગ મેળવવા માટે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી.